સાયણના મુખ્ય માર્ગો પર દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધી જઈ રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા ઉકેલવા માટે રાજ્ય સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી દેલાડ પાટિયાથી સાયણ ઓવરબ્રિજ સુધીનો રસ્તો મોટો કરવાની કામગીરી હાથ ધર્યાના 3 વર્ષે પણ આ કામગીરી હજુ અધૂરી છે. થયેલી કામગીરીમાં પણ તંત્ર દ્વારા વેઠ ઉતારવામાં આવી છે, જે આપણે હાઈસ્કૂલ નજીક રોડની મધ્ય બનાવેલા ડિવાઈડર પરથી સ્પષ્ટ થાય છે. હાઈસ્કૂલ નજીકનું ડિવાઈડર આજની તારીખે અનેક જગ્યા પર તૂટેલું છે, જેમાં ક્યારે પણ વાહન ચાલકનો જીવલેણ અકસ્માત થઈ શકે છે. આટલું જ નહીં, પણ સાયણ સુગર રોડની વાત કરીએ તો સાયણ સુગર રોડ ફોર લેનની કામગીરી હાથ ધરવાની સાથે જ સૌપ્રથમ વહીવટીતંત્ર દ્વારા રોડની બંને બાજુ વરસાદી પાણીની ગટર લાઇન બનાવવાનું કરોડો રૂપિયાના ખર્ચે કામ હાથ ધરવામાં આવ્યું. વરસાદી પાણીની ગટરમાંથી ચોમાસામાં પાણી તો ન ગયું, પણ અહીં મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાવાથી ચોમાસામાં ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતનો ભય ઊભો થયો. બીજી બાજુ કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલી વરસાદી પાણીની ગટર લાઇન હાલના તબક્કે માત્ર ને માત્ર અહીં કેબિન અને લારી ગલ્લાઓવાળાઓ માટે એક અડ્ડા સમાન બની ગયું છે. જો ટ્રાફિકની સમસ્યા ઉકેલવાની વાત તો બાજુ પર રહી, પણ સરકારના કરોડો રૂપિયાનો વ્યય કરીને ગામની જનતાના માટે વધુ મુસીબત ઊભી કરવામાં આવી છે.